ઇસ્કોન મંદિરની કોઈ એવી વાત કે લોકો સુધી આપ પહોંચાડવા માંગતા હો અને કોઈ એવું સેવાકીય કાર્ય જેનાથી લોકોના જીવનમાં કંઈ એવી આધ્યાત્મિકતા અને કંઈ નવું બીજ રોપણ થયું હોય એવું?
જો, ઇસ્કોન એક એવી સંસ્થા છે, પ્રભુપાદ કહેતા, ઇસ્કોન જે છે ને એ સામાન્ય મંદિરો નથી, એક આધ્યાત્મિક હોસ્પિટલ છે. આ બધી હોસ્પિટલો જેમ શરીરનો ઈલાજ કરે છે ને, ઇસ્કોન આત્માનો ઈલાજ કરે. આત્માનો પ્રકાશ જે છે ચેતના, અને જ્યારે કોઈ વ્યક્તિની ચેતના બગડે છે ને ત્યારે જ એ વ્યક્તિ બગડે છે. તો જો એ ચેતનાને બદલાવવી છે તો વ્યક્તિમાં જ બદલાવ દેખાશે. તો ઇસ્કોનનું મેઇન કામ આ છે કે લોકોની જે મટીરિયલ કોન્શિયસનેસ છે એને સ્પિરિચ્યુઅલ કોન્શિયસનેસ, કૃષ્ણ કોન્શિયસનેસ બનાવવું. અને આનું રિઝલ્ટ પણ આખા વિશ્વમાં તમે જોઈ રહ્યા છો કે આજે વર્લ્ડમાં કોઈ એવું કન્ટ્રી નથી કે જ્યાં કોઈ વ્યક્તિએ હિન્દુ ધર્મનો સ્વીકાર ન કર્યો.
ન કર્યો.
બરાબર? જેમ કે અમે પાકિસ્તાનમાં પ્રચાર કર્યો, ત્યાં અનેક મંદિરો બન્યા, ઈરાન, ઈરાક, ગલ્ફના કન્ટ્રીઓમાં જવું, આજ વર્લ્ડમાં કોઈ જગ્યા નથી. તો ત્યાં જે ભક્ત બની રહ્યા છે એ લોકો કોણ છે? એ ત્યાંના, એ કોઈ મુસ્લિમ છે, કોઈ ક્રિશ્ચિયન છે. તો આ કન્વર્ટ નથી કરવામાં આવ્યા, પણ સહી જ્ઞાન જો એની સુધી પહોંચ્યું છે તો એ સહી જ્ઞાનના કારણે એનું આ પરિવર્તન દેખાય છે.